કચ્છને વિશ્વ વિખ્યાત બનાવનાર કચ્છના રણમાં પ્રવાસીઓનો ઘસારો.
કચ્છ જિલ્લાને વિશ્વવિખ્યાત બનાવનાર એટલે કે ધોરડો સફેદ રણ. હાલમાં જ્યારે ત્યાં રણોત્સવ ચાલી રહ્યો છે ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા પ્રવાસી તેમજ ત્યાંના સ્થાનિક લોકોની મુલાકાત લેવામાં આવી હતી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જ્યારથી ધોરડો વિશ્વવિખ્યાત બન્યું છે ત્યારથી જ પ્રવાસીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે અને હાલમાં જ્યારે રણોત્સવ ચાલી રહ્યો છે ત્યારે તેના કારણે પ્રવાસીઓ વધુ માત્રામાં અહીં સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ વ્હાઇટ રણની મજા માણવા માટે આવતા હોય છે. ત્યારે અમારી ટીમ દ્વારા એક પ્રવાસી સાથે વાતચીત કરાઈ ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે પોતે જયપુરના રહેવાસી છે અને બાઇક રાઇડ કરે છે. આજે તેઓ બાઇકથી જયપુરથી લઈને કચ્છ સુધીનો પ્રવાસ ખેડ્યો છે અને ખાસ કરીને તેઓ જણાવી રહ્યા છે અહીં White Desert, Road to Heaven તેમજ ધોળાવીરા જેવા કંઈક કેટલાય જોવાલાયક સ્થળ છે. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
Radhe Radhe. As you all, <laughs> we are Indians. <laughs> Jai Shri Krishna in Gujarati. So मेरा नाम श्याम वैष्णव है और मैं जयपुर का रहने वाला हूँ। वैसे तो मैं सॉफ्टवेयर इंजीनियर हूँ, बट सैटरडे संडे मौका मिल जाता है बाइक राइड करने का, तो ऐसे ही निकल पड़ता है। व्हाइट रन के बारे में आपने सुना होगा कि जो कच्छ में है, आपका भुज डिस्ट्रिक्ट के पास में पड़ता है, व्हाइट रण है। तो वहाँ पे नमक का जो उत्पादन है वो भी होता है। और आप यहाँ पे आइएगा एक बार, रोड टू हेवन से आप जैसे ही निकलेंगे धोलावीरा है, जो कि रोड टू हेवन वहाँ पे है, बाइकर्स की ड्रीम डेस्टिनेशन है। उससे आगे आप जैसे आएंगे तो यहाँ पे व्हाइट रण है। गुजरात टूरिज्म यहाँ पे दिसंबर से फेब तक एक फेस्टिवल ऑर्गेनाइज करवाते हैं, जहाँ पे डेली शाम को कुछ ना कुछ फेस्टिवल और सांस्कृतिक कार्यक्रम होते हैं। व्हाइट रण यहाँ पे आप देखोगे, दूर दूर तक आपको सिर्फ व्हाइट ही व्हाइट दिखाई देगा। और सबसे इम्पोर्टेंट चीज, आप जैसे देखोगे दिन में आपको कलर थोड़ा सा व्हाइट दिख रहा है, जैसे ही सनसेट होने वाला होगा आपको कलर थोड़ा रेडिश दिखाई देगा। तो आप यहाँ पे एक बार जरूर आइए। Thank you.
બીજી તરફ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ત્યાંના સ્થાનિક રહેવાસી સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે જ્યારથી ગુજરાત ટુરિઝમ દ્વારા કચ્છ જિલ્લાના જુદા જુદા સ્થળોને પ્રવાસન ક્ષેત્રે વેગ મળે તે હેતુસર પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, ત્યારથી ધોરડોમાં વિશેષ પ્રવાસીઓની સંખ્યા જોવા મળતી હોય છે અને દેશ વિદેશથી અહીં પ્રવાસીઓ આવતા હોય છે અને આ થકી સ્થાનિક લોકોની રોજીરોટીમાં પણ વધારો થતો હોય છે અને રોજગારીની વિશેષ તકોનું સર્જન પણ થતું હોય છે. આવો આ અંગે વધુ સાંભળીએ સ્થાનિકના શબ્દોમાં.
ખૂબ પ્રવાસીઓ વધે છે અને આ વખતે તો બહુ પ્રવાસીઓ, હું માનું છું કેટલા દિવસ સતત ટ્રાફિક અતિ પ્રવાસીઓ જે આવે છે એના કારણે અને બહુ અમારે આનંદ છે. અહીંના લોકલ લોકો છે, બીજા જે પણ ધંધાદાર જે હોટલવાળા છે, ઘણા બધાને રોજગારી મળે છે અને પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવે છે. જેના માટે આ વખતે કલેક્ટર સાહેબે તથા સરકારે, ટુરિઝમ ડિપાર્ટમેન્ટે એક વ્યવસ્થા ઊભી કરી છે કે પ્રવાસીઓ હેરાન ન થાય એના માટે બસોની વ્યવસ્થા ધોરડોથી, એક તો અમદાવાદથી ડાયરેક્ટ બસ પણ આવે છે અને ધોળાવીરા જવું હોય તો પણ બસ મળે છે, નારાયણ સરોવર કે માતાના મઢ જવું હોય તો પણ મળે છે. આવી આવી સારી નવી એક્ટિવિટીઓને અહીંયા ઊભી થઈ છે આ વખતે, જેનાથી પ્રવાસીઓને પણ ખૂબ ફાયદો છે અને પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. અમારા માટે એ પણ ગૌરવની વાત છે. તો આવું તો કહું છું ને, આ બહુ અમારા માટે આનંદની વાત છે, ઓલ ઓવર કચ્છ માટે આનંદની વાત છે. અને આ લાવવા માટે જે પ્રયાસ છે તે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો હતો. પહેલા સૌથી પ્રથમ અમિતાભ બચ્ચનને લઈ આવ્યા, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. એ એડ પછી પણ ખૂબ અસર પડ્યો. તે પછી ઇન્ટરનેશનલ લેવલે, રાષ્ટ્રીય લેવલે મોટી મોટી ઇવેન્ટો થઈ. ગઈ વર્ષે G20 થઈ, એનાથી પહેલા આપણા બીજી દેશ લેવલની કઈ મોટી સમિટો થઈ અને જેના કારણે UNWTA best ટુરિઝમનું ધોરડોને પહેલો નંબર જાહેર કર્યો. એ પણ મારા માટે ગૌરવ છે. આખા દુનિયામાંથી પ્રવાસીઓ આવે છે અને અહીંનું રણની મજા માણે છે.